આજે તો શીતળાઈ માના મેળામાં સગડોળમાં બેઠા ને તો આવું છું કઈ. આજે શીતળા સાતમ હતી એટલે અમે આવી ગયેલા હતા ભાવનગર. અહીંયા શીતળાઈ માતાજીએ મેળો ભરાય તો અમે નીકળી ગયા દર્શન કરવા. મેળામાં પહોંચ્યા પણ ટ્રાફિક બહુ હતી અહીંયા. પછી જેમ તેમ કરીને માતાજીના દર્શન તો કરી લીધા. હવે તમે કમેન્ટમાં જય શીતળાઈમાં લખી નાખજો. હાલો તમને મેળો બતાવીએ. ભાવનગરમાં દર સાતમે મેળો તો ભરાય અહીંયા, પણ ઓણ વરસાદ નતો એટલે મેળો મસ્ત મજા નતો. મીનાન કુદો ને ઈ મેળામાં આવેલા હતા તો બધા મેળામાં ભેગા થઈ ગયા. તો અમારા કિશુબેન તો એના માસી કને વ્યા ગયા પાછા કે આવું નહીં હવે. એટલામાં કુદાભાઈ ને સગડોળમાં બેહવું એટલે ઈ ને કેવલભાઈ બે સગડોળમાં બેહી ગયા. આ મોટો સગડોળ જોઈને મને મન શું બેહવાનું, તો કૌશિકને કીધું તો એ પણ ટિકિટ લઈને આવી ગયા. હાલો હવે મોટા સગડોળમાં બેહવાનું છે. સગડોળમાં બેહીને પછી હાકળ મારી દીધી, કેમ કે મને બીક લાગતી. હવે સગડોળ ચાલુ છું ને કૌશિકને મજા આવતી ને મને તો ફેર ચડતો હોય. તમને સગડોળમાં ફેર ચડે કે જરા કમેન્ટમાં કે. સગડોળમાં લો ઉતરીને ફેર ચડતો હોય એટલે તરબૂચ ખાવા આવી ગયા. તો અમારા કાઉબેન આવ્યા, એને આઈસ્ક્રીમ ખાવું એટલે કોણ લઈ દીધો. હવે આજનો મિની વ્લોગ અહીંયા સુધી જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.